હોય. મારી કોઠાવાળી ખોડિયાના નામ ઉપર બીજો બોલ છે જેનો બાપ 101 રૂપિયા આપીને ભગવતી જોગમયા માતાજી ખોડિયાના મામા દેવના પાટોસન વધાવો બાપ. ઓ સબદ વિગે મારો વીરો સસર્યો આવે, એ વાલા પવન વેગે ધર્યું ધૂપ રે, પણ જાગને એ મારા કળના આગેવાન, અરે રે તન વધામણા એ દેવરાવું Kathava વાળા મામા દેવના વીર ખેતલા. ભગવતી જોગમાયા માતાજી મોર બેઠો હોય, મારી આયુનું જેને આગેવાન કહેવાય, આયુ પેલા રમે, આયુ પેલા જમે, મઢ પાલખનો મોવડી થઈને બેઠો હોય અને ઈ વીર વાસંગી આપા ખેતરા નાગને રમાડવા છે ને આપો આવે પણ કેવો બાપ, એ હજારો હાથી ડા વીરા તારી દાન મારે, આન 92 લાખ ઘોડા લિયાની ધામ હાણ્યું રે, આ મેવાડ ઘટનો રાજા હાલ્યો પરણ વહારે, એ માતા રે ધણાવતી વીરા દાન મારે, આને ભોળોનાથ એ ભોળોનાથ મુખડા તારા નિહાળે રે. જોયા બા, એ માતા રે ધનાવતી વિરાજાન મારે, અને ભોળોનાથ ગીતડા તારા ગાઈ રે. આ ધરતીનો રાજા હાલ્યો પરણ મારે. આબો આબો ભગવાન શક્તિ ચામુંડ માતાજી ભંડાર આન મારી ખજાને સામુંડા ખોટું મળે ના, એ પણ જેને માતાજી વાપરનારા. અરે રે મારી કુદરત જોય, મારી મારી દહો કે કાયાનું કરું કોડિયું, એ મારી દેહના પુરુ દિવેલમાં, પણ હૃદય શ્રીને કરું મારી ચામુંડ આરતી. હરે રે મારી ખોળાનો ઈ ખૂંદનાર દે દેવ ચામુંડા. ભગવતી મોર દહલો ભીલ એક દિવસના સમયની માલિપા બેહી ગયો. માતાજી ચામુંડાને કેવો મળ્યો કે આયમાં મારી આજ કાયાનું કરું કોડિયું, મારા દેહના પૂરું દિવેલ, મારી હૃદય શીરીને મારી આરતી ઉતારું, મારી એક ખોલાનો ખૂંદનાર દે બાપ. ભગવતી ચામુંડાની મોર, માતાજીની મોર દહલો ભીલ બેહી જાય. માતાજી કહેવા મળ્યો કે આયમાં આજ પંચાલની ધરાની મારી પાસે ભગવતી જોગમાયા તું મને કોટડાના કોઠારની માથે સામુંડા લઈને વહી આવી છો બાપ. એ દુનિયાની મારી પાસે જહલા ભીલનું નામ મોટું કર્યું છે, એમ સામુંડા તારું નામ મોટું થયું છે બાપ. ભગવતી જેમ આમ મહુવાની મારી પાસે થઈ અને ઠેઠ ભાવનગરની મારી પાસે તારું નામ સંભળાય, માતાજી ચામુંડા ચામુંડા ને ચામુંડા નામ સંભળાય. કોટડાના કાંઠાની માલિપા દહલા ભીલના વ્યવહારની માલિપા એક ભગવતી જોગમાયા માતાજી ચામુંડા બેઠી છે ભાઈ. નિર્ધનિયાને ધન આપે, દુખિયાના દુઃખ મટાડે, વાંજિયાના વાંજિયા મેણા ભાંગે એવી ભગવતી સોમાં. પણ મારી હું તારો મુજાવર છું, આ તારો પૂજારી છું, તારો ભૂવો છું. મારા ઘરની માલિપા, મારા આંગણાની માલિપા એક શેર માટીની ખોટ છે માં. હે મારા ઘરની માલિપા, મારા આંગણાની માલિપા એક શેર માટીની ખોટ છે, મારી ખોટને પૂરી કરી દે, નહીતર ભગવતી મારા પ્રાણ પંખીડા લૂંટી લે. મારી વાંજિયા મેણા હવ બોલે ને એ મારાથી સહન થાય, પણ મારા ઘરની જે અસ્તરી બાઈ છે ને બાપ, એનથી સહન નથી થતા માં. એ પાણી હરે પાણી ભરવા જાય ને માં, તો બધા એને મેણા માટે કે આ વાંદરી છે, આની પડખે પાણી ભરવા એનો ઉભો રહેવા દે. માતાજી મને કુવાના કાંઠેથી પાછી વાળે છે બાપ. એક આંખની માલી પરથી શ્રાવણ જાય, એક આંખની માલી પરથી ભાદરવો જાય, ટપક ટપક આહુડે દહલો ભીલ રોતો જાય. માતાજી ચામુંડાને કહેવા મળ્યો કે આય માં, કાં તો આ ખોળિયાની માલી પરથી પ્રાણ પ્રખેડાને કાઢી નાખ, અન ખાતો મારા ઘરની માલિપા એક શેર માટીની ખોટ છે ને મારી ખોટને પૂરી કરી દે બાપ. એ તેથી કોઈ દેવ નથી સાંભળતી, કોઈ દેવતા નથી સાંભળતા. માતાજી કોટડાના કોઠારે બેઠેલી ચામુંડા અવાજ નથી સાંભળતી. ગડગડતી દોટ મૂકી અને દહલો ભીલ જે હાલ કોટડાનું મંદિર છે, કોટડાના કોઠારની માલિપાથી આવીને માતાજી ચામુંડાને ટકોરો માર્યો. હો બા, ક્યાં ગઈ, ક્યાં વહી ગઈ મારા દહલાના વ્યવહારની દેવી દેવી? અરે રે મારી તને હાલ કહેવાનો વદાડ હોય નહીં. મારી હાલી કેતા મારી દહલાના વ્યવહારની માતા ચામુંડા હાલી નીકળે.
આ ભગવતી દુનિયાની મારી પાસે હજારો માણસોને દીકરા દીધા છે, હજારોને મેણા ભાંગ્યા છે, પણ મારી હું તો તારો ભૂવો છું, તારા બાને અને તારા આસને હું સામુંડા રમું છું. આજ મારા ઘરની માલિપા શેર માટીની ખોટ છે, મારી ખોટને નહીં પૂરી કરી. તેથી માતાજી ચામુંડા અવાજ ફળાની માલિપાથી નથી દેતી, નથી દરિયાના કાંઠાની માલિપાથી દેતી. અને ભુવા હોય ને ભાઈ, ભુવાના માથાની માલિપા પછેડી બાંધી હોય, પછેડીનો આ કરી અને માતાના પાલખની માલિપા પોતાનું માથું પછાડ્યું કે લા મારી, આ દહલાના હાથની લાપસી તો ઘણી ચામુંડા ખાઈ ગઈ, પણ આ દહલાના રેડને મારી ચામુંડા તું પીવા મળી બાપ. અને જેની દરિયાના કાંઠાની માલિપાથી માતાજી ચામુંડાએ જવાબ કર્યો, ખમા ખમા બાપ. હા પણ એ દહલા, હું તારા વ્યવહારની સામુંડ બોલું બાપ. આજ તું મારી પાસે 70 વર્ષની વયે દીકરા માંગવા બેઠો બાપ, અત્યાર સુધી તું ક્યાં ગયો છો? કે મારી તારી ભક્તિની માલિપા લીન બન્યો છો એટલે મને ખબર નહોતી કે મારે વર્ષ ક્યાં વયા ગયા માં. પણ હા મળી દહલા, આજ તું મારી પાસે 70 વર્ષની વયે દીકરા માંગવા બેઠો છો ને બાપ, દાદા હું તને સામુંડા દીકરો આપું. અરે દુનિયાની માલિપા હાવ ધરતીની માથે હાલે, આ 50 કરોડ પૃથ્વીની માથે બધા માણસો દુનિયાની માલિપા હાલે, પણ દાદા હું કોટડા મોદલની સામુન બોલું, જો દરિયાની માલિપા ડોટું કઢાવું નહીં ને તો હું વિહા બુદાલી સામુન ન હોય બાપ. એ સાવન આવશે રે, સંકટ કાપશે રે, એ મારી તારું અંજવાળું દુનિયામાં દેખાય છે. અરે બાપ, 70 70 વર્ષની વાય પાડા માતાજી ચામુંડા કે દાદા દહલા તને દીકરો તો આપું, પણ આ ધરતીની માથે હવ હાલી છે, પણ જો દરિયાની માલિપા ડોટું ગઢાવું તો હું ચામુંડા બોલું, પણ મારી એનો વદાડ, મારી તું દીકરો તો દે, 15 વર્ષે દે તો મારા કામ ન હું, મારી હું હોઉં કે ન હોઉં, તારો ધોપલિયાનો ફેરનાર હોય કે ન હોય માં. પણ દાદા મારા દહલા, એ કાલ નવલી નવરાત્રી બેઠે, આઠમના તાણે મને સામુંડાને પૂછવા બેસજે, એ તારા ઘરેથી અસ્તરીને મારી હામું લઈ આવજે અને મારું હોળ સમુદ્ર.